જય શ્રી કૃષ્ણ. જો સવારનો નાસ્તો થાય છે, ગરમ થેપલા બને છે. ભાજીવાળા થેપલા છે નાસ્તામાં આજે. જો ભાવિન નાસ્તો કરે છે, ચાને થેપલું, ધ્યેય કોફીને થેપલું ખાય છે, ધૈર્ય બટેટાનું શાકને થેપલું ખાય છે. ચાલો મારું કામ કન્ટિન્યુ કરું. જો ધ્યેય ધૈર્ય અત્યારે હોમવર્ક કરે છે, ધૈર્ય ભાઈને હોમવર્ક કરાવે છે. વેકેશન હોમવર્ક ચાલુ છે. મારે કામ પતી ગયું છે તો ચાલો હું પણ હોમવર્ક કરાવી દઉં. જો ધૈર્યભાઈ જમવા બેસી ગયા છે. ધૈર્ય શું જમે છે બેટા?
મગ.
હા.
રસ.
હા.
અને રોટલી.
પછી સંભારો નથી ખાવો બેટા?
છેલ્લે ખાઈશ. પાપડ.
ને પાપડ. જો ધૈર્ય છે ને જમતો જમતો તારક મહેતા જોવે છે.
હટી જા. સત્ય વચન છે.